મુંબઈમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત. બાંદ્રા, માટુંગા, દાદરામાં ભારે વરસાદ. લોઅર પરેલ સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. મુંબઈમાં પડી રહ્યો છે ધોધમાર વરસાદ. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ, જેમાં મુંબઈના બાંદ્રા, માટુંગા, દાદર, લોઅર પરેલ જેવા અન્ય વિસ્તારોમાં જોરદાર વરસાદની શરૂઆત થઈ રહી છે. તો મુંબઈમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે સવારથી વધુ એક વખત ભારે પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ. બાંદ્રા વિસ્તાર છે, માટુંગા છે, દાદરા છે, દાદર છે, માફ કરશો, લોઅર પરેલમાં વરસાદની શરૂઆત. તો મુંબઈમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે સવારથી વધુ એક વખત ભારે પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ. બાંદ્રા વિસ્તાર છે, માટુંગા છે, દાદરા છે, દાદર છે, માફ કરશો, લોઅર પરેલમાં વરસાદની શરૂઆત.